નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ બાર એસોસિએશન ચૂંટણી તારીખ 19/12/2025ના રોજ યોજાઈ, જેનું પરિણામ જાહેર થયું. પ્રમુખ પદે શ્રીભવરસિંહ એમ પુરોહિત, ઉપપ્રમુખ તરીકે શ્રી જીગરકુમાર પીપળિયા પ્રમુખ તરીકે તેમજ ઉપપ્રમુખને બિનહરીફ જાહેર કરવામાં આવેલા અને સેક્રેટરી માટેનું ફોર્મ ભરવામાં આવ્યું, જેમાં સેક્રેટરી તરીકે શ્રી કમલેશ રાણાને વધુ મત મળતા વિજય જાહેર કરવામાં આવ્યા. મેનેજિંગ કમિટી તરીકે વકીલ શ્રી અજીતસિંહ એફ દરબાર, વકીલ શ્રી પ્રવીણ પી પટેલ, વિધિબેન કે શાહ તેમજ શિલ્પાબેન એ ઠાકોરને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા, જે બદલ સર્વે વકીલ સ્ટાફ તરફથી ખૂબ ખુશાલી આનંદ મેળવ્યો અને ફૂલહાર કરવામાં આવ્યા અને મીઠાઈ વહેંચી ખુશીનો આનંદ જોવા મળ્યો. Patvi Gujarati News, news reporter Samisha Diwan, Anklav.
છે. હું 2 વર્ષ વકીલ હોદ્દેદાર માટે બોરસદ બાર એસોસિએશનમાં ઉપપ્રમુખ તરીકે ફોર્મ ભરેલું, જેમાં મારી બિનહરીફ તરીકે વરણી કરવામાં આવી છે અને ઉપપ્રમુખ તરીકે મને જીતાડવામાં આવી છે. બાર એસોસિએશન માટે સિનિયર વકીલો તેમજ જુનિયર વકીલો માટે, બરાબર, તેમને પ્રોત્સાહિત કરવા માટે, બરાબર, તેમજ વકીલશ્રીઓ, બરાબર, આગળ આવે એ માટેના પ્રયત્ન રહેશે. તેમજ સાહેબે જેમ કીધું કે ભાઈ ડિસ્ટ્રિક્ટ કોર્ટની જરૂરિયાત છે, એ કોર્ટ અમારા થકી જો આવે એવા અમે પ્રયત્નો કરીશું.
ની જે છે 2026ના વર્ષ માટેની જે ચૂંટણી યોજાઈ, એમાં વકીલ મંડળની ચૂંટણી અંદર પૈકી ઉપપ્રમુખ, પ્રમુખ, સેક્રેટરી અને મેનેજિંગ કમિટીના સભ્યો, એ રીતે જે ચૂંટણીનું આયોજન જે થયું હતું, એમાં કે મેનેજિંગ કમિટીના સભ્યો જે છે એ બધા પાંચે જે છે એ વિધિ છે શાહ, પછી ઇંતજારુદ્દીન મલેક છે, પછી અજીતસિંહ દરબાર છે, પછી શિલ્પાબેન ઠાકોર, પછી પીપી પટેલ, આ બધા બિનહરીફ થયેલા. અને એની સાથે સાથે જે સેક્રેટરી તરીકે હતા એમાં સંજયભાઈ અને કમલેશ કુમાર જે બંને એકબીજા સામે ચૂંટણી એની આજરોજ યોજાઈ. અને પ્રમુખ ઉપપ્રમુખ જે છે એમાં ઉપપ્રમુખ અને પ્રમુખની ચૂંટણી બંને બિનહરીફ જાહેર કરેલી. અને આજરોજ સેક્રેટરીની જે ચૂંટણી થઈ એમાં ટોટલ 93 મતથી વિજય એ કમલેશ કુમાર અંબાલાલ થયા છે અને એમને 93 મત મળેલા છે. સંજયભાઈને 72 મત મળેલા છે. અને આમ આજરોજ ઓફિશિયલી રાણાને સેક્રેટરી તરીકે જાહેર કરવામાં આવે છે. અને એવી અપેક્ષા રાખીએ છીએ કે આ 2026ના વર્ષ માટે જે આ હોદ્દેદારો નિમણૂક થઈ છે અને બારે જે અમને બહાલી આપેલી છે એ બધા ઉમેદવારો ચૂંટાયેલા પ્રજા પક્ષકાર જે પ્રતિનિધિઓ છે એ સારું કામ કરે અને બારને ઉત્સાહી કરે અને કંઈક નવું કામ થાય એવી અપેક્ષા છે. આ સમગ્ર બાર જે છે એ ખૂબ એમના અભિનંદન પાઠવે છે.
સાહેબ, આ બાર એસોસિએશનનું જે પરિણામ આવ્યું, હવે વધુ આગળ પ્રગતિ આપ શું કરશો?
હા. અરે, બારનું જે પરિણામ આવ્યું છે એની અંદર કમિશનર તરીકે મારે કોઈ પ્રગતિ કરવાનું ના હોય, પણ મારે આ લોકો જે પ્રતિનિધિ તરીકે ચૂંટાયા છે એમને એક અપેક્ષા રાખીએ કે બોરસદ બારની અંદર જે છે આ આજુબાજુના ગામડા જે છે અને ગામડાઓ જે ધારો કે અહીંથી નવાખલ ગણીએ કે ભાઈ કંકાપુરા ગણીએ કે 25, 30 કિલો, 40 કિલોમીટરનું અંતર છે. આ ડિસ્ટ્રિક્ટ કોર્ટ જે છે એ કેમ્પની કોર્ટ અહીં આગળ થાય અને એ રીતે અહીં આગળ ડિસ્ટ્રિક્ટ કોર્ટ પણ બોરસદની અંદર આવે, જેમ પેટલાદની અંદર અને ખંભાતમાં આવી છે એ રીતે આવે એવી અપેક્ષા રાખીએ છીએ. હવે એ બાબતે એ લાઈન ઉપર સારી મહેનત કરે અને કંઈક પરિણામ બતાવે એવી અપેક્ષા રાખીએ છીએ.
ખૂબ ખૂબ અભિનંદન.
Thank you very much.
કોણ છે?
હા, છે. આ વાઇસ પ્રેસિડેન્ટ છે.